શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 14, શ્લોક 12. લોભઃ પ્રવૃત્તિઃ આરંભઃ કર્મણામ અશમઃ સ્પૃહા રજસી એતાની જાયન્તે વિવૃદ્ધે ભરતઋષભ. અનુવાદ: હે ભરતશ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વધારો થઈ જાય છે ત્યારે અત્યંત આસક્તિ, સકામ કર્મ, ઉગ્ર ઉદ્યમ, અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. ભાવાર્થ: રજોગુણી મનુષ્ય તેને પ્રાપ્ત થયેલા સ્થાનથી ક્યારેય સંતુષ્ટ રહેતો નથી. તે પોતાની સ્થિતિ વધારવા માટે વલખા મારે છે. જો તે રહેવા માટે ઘર બનાવવા ઈચ્છતો હોય તો તે મહેલ જેવી ઇમારત માટે ભરચક પ્રયત્ન કરે છે, જાણે કે તે પેલા મકાનમાં સનાતન કાળ માટે રહેવાનો ન હોય. અને તે ઇન્દ્રિય તૃપ્તિ માટે અત્યધિક લાલસા વિકસિત કરે છે. ઇન્દ્રિય તૃપ્તિનો કોઈ જ અંત આવતો નથી. તે સદા કુટુંબ પરિવાર સાથે પોતાના ઘરમાં રહેવા ઈચ્છે છે અને ઇન્દ્રિય તૃપ્તિની પ્રક્રિયા ચાલુ રાખવા માગે છે. આનો અંત જ આવતો નથી. આ બધા જ લક્ષણો રજોગુણના છે એમ જાણવું. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.